Aravalli Bayad શહેરમાંથી ખુલ્લેઆમ પસાર થતી મોતની સવારીઓ, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ. પોલીસના આંખ આડા કાન આજે પણ કેટલાય વાહનો નંબર પ્લેટ વગર ફરી રહ્યા છે. બાયડ શહેરમાં પોલીસ સ્ટેશન આગળથી ખુલ્લેઆમ મોતની સવારીઓ બિંદાસ છાપરા પર મુસાફરો ખડકીને ફરી રહ્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હડકંપ મચી જવા પામ્યો છે. સામાન્ય નાગરિકોમાં સવાલ ઊભા થઈ રહ્યા છે કે આવી મોતની સવારીને લઈ અને ફરી રહેલા પિશાચોને પોલીસનો કોઈ ડર નથી કે પછી હપ્તા રાજ? અરવલ્લી જિલ્લામાં કાર્યદક્ષ પોલીસ અધિક્ષક શૈફાલી બરવાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત કરવા માટે સતત પ્રયત્નશીલ છે, જ્યારે એનાથી ઊંધો નજારો બાયડ તાલુકામાં જોવા મળી રહ્યો છે. બાયડ તાલુકામાં બિંદાસ ખુલ્લેઆમ કોઈના ડર વગર મોતની સવારીઓ ખડકીને ખાનગી વાહનો બેફામ ફરી રહ્યા છે, જેના બાયડ શહેરના ટ્રાફિક પોલીસે મૂક પ્રેક્ષક બની રહી છે. સામાન્ય નાગરિક સામાન્ય નિયમો માટે પણ દંડિત કરવાનું છોડતા નથી, તો પોલીસ કર્મીઓને આ મોતની સવારીઓ નજરે પડતી નહીં હોય? હવે તો બાયડમાં ડીવાયએસપી કચેરી પણ કાર્યરત છે, તો તેઓએ આ મોતની સવારીઓ બાબતે કડકાઈ દાખવવાની કરવાની જરૂર છે. Bureau report Nilesh Patel, Aravalli.